હેલો ગાઈસ, આ વિડીયોમાં થાવને મરચાનો ચેલેન્જ ને જે મરચા ખાય વધારે એને મળશે કડકડાતી પાંચસો ની નોટ. તો બધા તૈયાર હો?
હા.
કોણ વધારે મરચા ખાય ને કોણ જીતે?
હું હું તને લઈ જવા દઉં.
ના ના, તમને નહીં જવા દેવાના.
તને નહીં જવા દઉં.
તમને તમને બેને નહીં જવા દેવાના.
હું તમને ના જવા દઉં. બેઠા છે.
તમને જવા જ નહીં દેવાના.
ના ના જવા દઉં.
ના જવા દઉં તા જોઈ
ના
ના જવા.
લો.
જવા દઉં.
સારું સારું, બાદશાહ ને એ વધારે ખાય એને મળી જાય. શું નામ વધારે હવે ખાવાનું ચાલુ કર પેલા તું. થૂકતો નહીં હો, આખું ખા ખા ખા. પાંચસો રૂપિયા જીતો હોય તો
મારે નહીં ખબર હવે.
હવે થૂકતો નહીં. હાલે બીજા તું વાળો લે, બીજા નંબર ઉપર હવે. તારે વધારે ખાવા હોય તો વધારે ખાજી, એના કરતા બે થયા.
બે.
ત્રીજું લીધું આ મરસું, બને એટલા વધારે ખાજી.
મારે તો આંખમાં પાણી આવ્યું તને ખાધા તે.
ચાર.
મારું ન ખબર હવે. હા, હવે ખાણ કર્યું થોડું ખવાય હવે. તીખું જબર લાગ્યું આ હે.
એ આનું મોઢું જે થઈ ગયું, મોઢું આનું મોઢું થઈ ગયું, મોઢું.
એ આનું મોઢું જે થઈ ગયું.
બી બીજું કઈ બી બી બિસ્કીટ ખાઈ લો, બિસ્કીટ.
હા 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 હા.
બિસ્કીટ ખાઈ લો, બિસ્કીટ એક ખાધા, બિસ્કીટ ખાઈ લો.
હા, બિસ્કીટ ખાઈ લો, તીખું ના લાગે.
બિસ્કીટ ખાલો ખાધા. હા,
ખા ખા, બી બિસ્કીટ ખાવ ને તમારે સવારમાં તો બધું બહાર હો.
ગમે તે ખાતા હો.
જબરદસ્ત ખાતા હે. બીજા ખાવ હે?
હા, ના ના, હવે રહી ગયો. હવે મેં બધું.
ચલા મેં પાંચસો રૂપિયા જીતો તો તારો વારો.
ના ના, પેલા તું લે. ના ના, તું લે.
ના, તું મારા કરતા મોટો કહેવાય એટલે.
લે તું લે ને લે લે લે, ખા ખા ખા, લે ને લે ને લે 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 લે
ના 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 ના, હું ના ના ના. અલા આને કોને હાલે?
લે લો
A few moments later.
તું લો હજી થોડા.
અલા
લે લે લે
તું લે, માન રાખ લે બુડા.
ના ના, તું મોટો કહેવાય.
લે લે યાર, માન રાખ, માન રાખ, માન રાખ.
હા
ઉવે
આ આમે કઈ વાંધો નહીં, લે ને. આમે મારો વારો આવવાનો ને આમે આવવાનો.
હા, તો એમ રાખ ને, બીજી કૂતરાની જેમ ના કરતો. અલા આને તીખું નહીં લાગતું લાગતું આ મરદનું ફાડ્યું લાગે. અલા
મેહુલ ભાઈ થોડા લાગે તો તીખું.
ખા ખા ખા, ઉતાર રાખ.
હરવે હરવે ખાવાના હોય.
સો હાથ જેવા તુલારી જવાનું. ત્રણ તો ખાઈ ગયો મારો બેટો.
હા હો, તેડ તો ખાઈ ગયો મારા બેટો.
આ ત્રીજું હેડે હે વરી.
પન્નો દીકરો કહેવાય બંકો.
બંકો બંકો
બંકો.
બંકો તમારા બીનો બારો નેહરી ગયો.
અમારો નેહરી ગયો ભયા.
પાંચ
તમે ખાઈ શકો?
અમારા કામ નહીં, તમારા કામ હો.
આ જો પાંચસો રૂપિયા જીતવાય ને તો મેં જોઈ લે બનનારી નેહરી ગયું બારું.
ઈતવાતા પણ બનનારી નેહરી ગયો, હવે નેહરી ગયો.
ચોથું મરચું હોય આ હો ભાઈ.
ગણજો હો, બંકો ક્ષેત્ર નહીં, ક્ષેત્ર નહીં,
યાદ આવે ગણજો હોય હોવે ના ક્ષેત્રે ને
બંકો ના ક્ષેત્ર ને.
ને કેમ કરીને પાંચસો નોટ જીતી જાહે.
હોવે.
આપણે વગાડશું મંજીરા.
આ પાંચસો રૂપિયા ટીમના હે, ટીમમાં કઈક આવે એવું કરવાનું.
હા,
જીતી ના જવું પડે, બધા સરખા થવા પડે.
હા, લાગે બગડી ગયેલું નીકળ્યું.
કેટલામાં આવ્યું?
પાંચમું આવ્યું.
પાંચમું ખાય હે.
વાહ બંકા વાહ,
વાહ બંકા વાહ, કરી બતાવ્યું હો પાંચમું.
બધા ખાઈ જાય ખરો, પન્નો દીકરો.
બંકો તો થાક છે જ નહીં લાગે શું કાં તો.
તારા હાથું નહીં લાગે ભાઈ.
હા હા, છેલ્લું મરચું છે.
ના ના, હજુ તો મને લાગે આ કચ્ચું હોય, હજુ તો તું હાથમું તો ખાવાનો.
હા, કેટલા વધ્યા?
ના ના,
હા હા, બોરા બોરા તમ તાર.
હજુ તો ખાઈ જા મેહુલભાઈ, લાગે આપણા.
હા, આઠ નવ ઉલારી જવાનું.
ઉલાડી જ જાય ને.
પાંચસો નો સવાલ હે.
સાતમું કાં તો ઉલારશે ખરો હો લાગે એવું. ના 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 ના, એક તો
હવે ના સેટ થાય,
ના ના,
ખાવું પડે,
હવે ના સેટ થાય.
ખાઈ ગયો એક જાય.
ખાવું પડે, ખાવું પડે.
ના રે ના, હવે ના સેટ થાય.
હા હા, ના સવાલ નહીં, એક તો ખાવું પડે.
બહુ તીખું લાગ્યું.
ના ના, એક તો ખાઈ જા.
એમ તો એટલું બધું તીખું નહીં લાગ્યું હજુ તો.
તો
એમ તો આ બધા પર્યાય થઈ ગયું, પણ નહીં ખાવા.
તો ખાઈ જા ને તો. ના ના, ખાઈ જા ને તો.
ના ના, તો હવારે નકામું જવું પડે.
હા, લે વિડિયો ફોટો. તું તો ભન્નો દીકરો જબર ખાય હો બાકી.
એમ બસ ને અમારા ઘરમાં લગડું તીખું જ ખાવી અમે, રોજ તીખું જ હોય.
એમ એમ
આ શું નડે?
હા, ના ના ને મેં
ના ના,
રેસર પણ તો ખાતા
કીધું
હવે તારી વારી. હવે
તો તો તમે
હું તો એક બે ખાઈ, હું તો હારી જવાનું
આવતો પડશે, મારો રેકોર્ડ તોડવાનો હોય.
એટલે હું તારો રેકોર્ડ ભૂલા તોડી હું.
ઓય
લે લે,
ના ના,
થોડું પડે હો.
બસ બસ બસ,
ના ના,
એ હજી પછી આમ તો દસ જેવા ખાઈ જવાનું,
સારું સારું, હાલો ખાઈ લો. તમારો રેકોર્ડ તો તોડવાનો, પણ તીખો તો હશે વળી.
દસ ખાઈ જવાનો હો, મને લાગે દસ અગિયાર ખાઈ લેવાનું.
હવે ના વહેલા જાય એવું ના થાય તારું. પેલા એક એક શરૂઆત કરું.
જવાનું જ છે ને, બરોબર ને?
તીખું હોય પેલું, તીખું હોય પડા, બહુ તીખું હોય.
ના ના ના,
ખા ખા, દસ જેવા ખાવાના.
મેં શું ખાતર મને તીખું નહીં લાગ્યું, તને લાગ્યું?
રેકોર્ડ તોડવાનો અમાર તૈન નો.
મારે તીખું લાગે, માવ નહીં મેળ આવે.
ના ના, પતાવાના જ છે આર્યા, નહીં ચાલે તારે એમ તો.
આ ના પતે ભાઈ, પણ તું જીતી પાંચસો રૂપિયા, હું નહીં જીતું.
ના ના, ભલે તું જીતી જાય પણ આ ખાઈ જવાના તારે. ખાઈ જા બધા.
હવે ખાઈ ગયો.
લે,
માને લ્યા. હમ હમ
ના ના, લે લે.
ના ના, રેકોર્ડ તોડવાનો મેહુલ નો.
આ ના, આવું ના ચાલે. લે, આવું ના, આવું આવું ના ચાલે. એક એક એક,
હમ હમ
આવું નહીં. લે લે લે.
ના, મન નહીં આવું ભાવે.
આ ના ખાવું જ પડે.
હા હા, મને મને તીખું લાગ્યું, મારે ખાવું.
એટલે કોને?
આ ખાને હજી
ખાને બધા રેકોર્ડ
લે લે, એટલે
પાંચસો રૂપિયા તું જીતી, હું નહીં જીતું.
તોડવાનો દસ બાર ખાવાના.
મારા પૈસાનું કઈ નહીં. લે ને, લે લે લે, ખા ખા.
હા હા, મારે તીખું તીખું, માની ખાવું. હા હા, ના તું જીતી ગયો, તું જીતી ગયો, તને પાંચસો રૂપિયા લે.
મને કરે. હા ના સારું લાય ને હવે.
લે કરતું જ નહીં લે.
ના
ના ના, હાલ તો નજીક ભાઈ હવે.
હવે આ તો
હા, લે લે લે, આ તો હું ચિયો કહેવાય કે લે લે નતું કહેવાનું, લાય પેલા ના પાડતો તો
આદરે આદરે ના જવાનું. આદરે
સાચી વાત લે તારી.
હા લે.
આદરે જવાનું છે,
તઈ ખાવું તારી ખાવું હોય નહીં.
હવે એકલો મંચુરિયન ખારો
મંચુરિયન ખાવા જવાનું છે, મંચુરિયન ખાવા જવાનું આદરે.
હા લે.
એવું એમ કે તો ને
હા, મંચુરિયન ખાશે હવે.
કેટલા અમને લગી તો
ના શું લેવા? મરચાં મેં એકલા ખાધા હે,
અમને લાગ્યા બહુ વાળા તવી કો મંચુરિયન.
પણ મને લઈ જાજે મેહુલભાઈ.
તમે ખાધા હે? મરચાં મેં એકલે ખાધા, તમે ખાધા
નીલભાઈ મને લઈ જાજી બુડા.
બધા મારા ભાઈબંધ નહીં.
હે?
માર ભાઈબંધ.
ના ભાઈબંધ ભાઈબંધ જઈ ઉપડો આ તમે તમારા રસ્તે.
ના ના, ઓ ભતો રે, લીધો તો જા.
ના રે ના, તમારે તમે રસ્તે ઉપડો.
ના ના, ઈ ના મેળ આવે, ઈ ના મેળ. હેલો ગાઈસ, આ વિડીયો તમને કેવો લાગ્યો? તો આના માટે એક લાઈક, સબસ્ક્રાઇબ અને શેર તો બને જ છે તમારા માટે. અમે તમારા માટે આવી મહેનત કરવી તો તમારે એક લાઈક સબસ્ક્રાઇબ કરવામાં તમારું શું જતું રહે? એટલે એ આવો ને આવો સપોર્ટ અમને કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આલ્ફીનો વિડીયો કેવો બનાવો અને કેવું ચેલેન્જ રાખો. બરોબર મેહુલભાઈ, તમે કંઈક કહો
અમારે શું કેવું હવે, કઈ તો દીધું તમે.
થોડું, કોને તમારું માને, તમારું માને.
તો આ વિડીયોને લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ કરતા જાજો. જો તમે ના જોવાનું ભૂલતા નહીં આ.
મારી ચેલેન્જ.
તો.